અરવલ્લીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અરવલ્લીના માલપુરના ઉભરાણામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દોઢ કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. ભારે વરસાદને લઈ રસ્તાઓ પર પાણી વહેતા થયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. માર્ગો પર પણ પાણી વહેતા લોકોને હાલાકી ભોગવવાનો વારો હાલ તો આવ્યો છે. વાહનો પાણીમાં જળમગ્ન બનતા વાહન ચાલકો હાલ તો મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. ઠેર ઠેર વરસાદી માહોલ વચ્ચે હાલ તો કહી શકાય કે અરવલ્લીના માલપુરના ઉભરાણામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. દોઢ દોઢ કલાકમાં કહી શકાય કે અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. ભારે વરસાદને લઈને રસ્તાઓ હાલ તો પાણી પાણી થયા છે. મહત્વનું છે કે માર્ગો પર પાણી વહેતા લોકોને હાલ તો હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાહનો પાણીમાં જળમગ્ન બનતા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે.